પાદરાના પાતળિયા હનુમાન મંદિર દ્વારા નવગ્રહ ગ્રહાત્મક નવ કુંડાત્મક મહામારુતિ યજ્ઞ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનો તેમજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પાતળિયા હનુમાન મંદિર દ્વારા આગામી ઓગણત્રીસ માર્ચના રોજથી તારીખ ત્રણ એપ્રિલ દરમિયાન પાંચ દિવસીય વિવિધ ધાર્મિક કાર્યક્રમનું ભવ્ય આયોજન થનાર છે, જેમાં ભવ્ય મહામારુતિ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવનાર છે. આ પાંચ દિવસ દરમિયાન ભવ્ય મારુતિ યજ્ઞ માટે આજે યજ્ઞશાળાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. પાતળિયા હનુમાન મંદિરની સામે આવેલ પરિસરમાં યોજાનાર કાર્યક્રમ માટે આજે વિધિવત રીતે શાસ્ત્રોક્ત વિધિ સાથે ભૂમિપૂજન તેમજ ધ્વજારોહણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુમામા સહિત મુકેશભાઈ શ્રોફ સહિત પાતળિયા હનુમાન મંદિરના ટ્રસ્ટીગણ તેમજ કાર્યકરોને પાદરા નગરપાલિકાના સદસ્યો સહિત વિવિધ ક્ષેત્રોમાં અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભૂમિપૂજન સાથે ધ્વજારોહણ કરવામાં આવી હતી. આગામી મે માસની ત્રણ તારીખના રોજ સર્વજ્ઞાતિ હિન્દુ સમાજના સમૂહ લગ્નના આયોજન પણ મંદિર ખાતે કરવામાં આવનાર છે અને આમાં આગામી દિવસોમાં પાતળિયા હનુમાન મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન પાતળિયા હનુમાન પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે.
પાતળિયા હનુમાનજી મંદિર પાદરા દ્વારા આયોજિત આગામી સમયમાં પાંચ દિવસનો મારુતિ યજ્ઞ અને સાથે સાથે સમૂહ લગ્નનું પણ આયોજન પાતળિયા મંદિર હનુમાન દ્વારા કરેલું છે. આજે શુભ દિવસે, મહાશિવરાત્રિના દિવસે આજે પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, માજી ધારાસભ્ય શ્રી દિનુમામા અને પાદરાના આગેવાનશ્રીઓ સાથે સૌ વડીલોએ આજે શિવરાત્રિના દિવસે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આ મારુતિ યજ્ઞ પાંચ દિવસનો થવાનો છે. આ મારુતિ યજ્ઞ પાદરામાં બહુ મોટા પાયે થવાનો છે. સાથે સાથે જનકલ્યાણ માટે પાતળિયા હનુમાનજી મંદિર દ્વારા આજે આયોજન કર્યું છે. ભૂમિપૂજનનું ભૂમિપૂજનનું આયોજન કરેલું હતું અને આજે ભૂમિપૂજન કરેલું છે.